સ્વામી, આજે મહાશિવરાત્રી છે, દાદાને વિશેષ શણગાર છે અને ધાર્મિક કાર્યક્રમો છે, કેવા પ્રકારના, શું?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. મહાશિવરાત્રિનો પર્વ સમગ્ર ભારત દેશની અંદર ખૂબ દિવ્ય અને ભવ્ય ઉજવાતો હોય છે. ત્યારે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ એ મહાદેવજીનો રુદ્ર અંશાવતાર કહેવાય, ત્યારે હનુમાનજી મહારાજને અદ્ભુત દિવ્ય મહાદેવજીનો શણગાર ધરાવવામાં આવ્યો છે. તેમની સાથે સાથે આજે પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાદી સ્વામીના હૃદયમાં એવી સ્ફુરણા થઈ કે આ ધરતી ઉપર જે દિવ્યાંગ લોકો છે, આજે એ ભગવાનનું રૂપ કહેવાય, તો એમનું સન્માન, સ્વાગત, પૂજન થાય એના માટે આ સુંદર મજાનો કાર્યક્રમ કર્યો છે. આજે આ બધા જ દિવ્યાંગજનો યાત્રિકોની સાથે ખૂબ આનંદ કિલોલ કરી, રાસ ગરબા રમ્યા, ખૂબ નાચી કૂદી અને આનંદ કિલોલ કર્યો છે. અદ્ભુત મિષ્ટાન ભોજનો સાથે અને પૂજ્ય સંતોના આશીર્વાદની સાથે આજની પળ યાદગાર બનાવી છે. ત્યારે ભગવાન આ બધા જ દિવ્યાંગજનો અને આ જેટલા આમાં સહભાગી બન્યા છે બધાનું સર્વ રીતે મંગલ કરે એવી આજના દિવસે પ્રાર્થના કરીએ છીએ અમે.
નામ બોલો.
મયુરભાઈ ખંભાળિયા, ગામ લાઠીદડ.
મયુરભાઈ, આજે હનુમાનજી દાદાના સાળંગપુર દર્શન આવ્યા છે, એમાં ખાસ તો મહાશિવરાત્રીનો પર્વ છે, કેવું લાગ્યું છે?
અહીંયા ખાસ તો આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને દાદાને ખાસ કરીને શિવજીના વાઘા પહેરાયા છે અને આખું શિવાલય બનાવ્યું હોય એવો ખૂબ જ અદ્ભુત શણગાર કરેલો છે દાદાને. આખું વાતાવરણ અહીંયા સાળંગપુરનું વાતાવરણ શિવમય વાતાવરણ છે.
કેમ આમ મંદિર દ્વારા કેવી વ્યવસ્થા?
મંદિરની ખૂબ જ સરસ વ્યવસ્થા છે અને આજનું અહીંયાનું વાતાવરણ ખૂબ જ સારી સંખ્યામાં હરિભક્તો પણ આવેલા છે.
શું નામ આપનું?
મારું નામ સોનલબા છે.
સોનલબા, ક્યાંથી આવો છો?
હું કેનેડાથી આવું છું.
સોનલબા, આજે મહાશિવરાત્રિ છે અને ખરેખર આજે શિવજીના દર્શન છે અહીંયા, તો કેવી અનુભૂતિ છે દાદાના દર્શન કર્યા પછી?
ના, અમને બહુ સારું, બહુ જ સારું. આજે સારા મહાશિવરાત્રિના દિવસે અમને સાક્ષાત દાદાના દર્શન થયા અને અમે બધા આજે સાથે આવ્યા છે ફેમિલી સાથે, અને અમને દાદાએ શિવજીના સાક્ષાત રૂપમાં અમને દર્શન આપ્યા એ બદલ અમે બહુ જ ધન્યવાદ છે ભગવાન.
મંદિર દ્વારા પ્રશાસનની વ્યવસ્થા કેવી છે?
બહુ સરસ છે, ઘણો ચેન્જ કર્યો છે. અમે લાસ્ટ લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે બધું જ કન્સ્ટ્રક્શન ઓન હતું, પણ અત્યારે બધું બહુ જ ફેસિલિટી, ભોજનાલયને બધું બહુ સરસ બનાવી દીધું છે.
સેવા સાથી, આજે મંગલ મંદિર માનવ સેવા પરિવારની અંદર પંડ પીડાયત રઝળતા અને દુઃખીને નિરાધાર બિનવાર્ષિક લોકો માટે આપણને સૌને મન ઈચ્છાને આનંદ હારા તીર્થધામ કરવાના, યાત્રા કરવાની આપણે સૌને મનો ઈચ્છા થતી હોય છે. અને આજે જેને ધરતીનું પથ્થરનું આભનું ઓઢણું જે કરીને જે આશરો લઈ રહ્યા છે બગોદરા ખાતે મંગલ મંદિર માનવ સેવા પરિવારની અંદર, એમાં સાળંગપુર કષ્ટભંજન દેવના શરણની અંદર જે પ્રકાશ સ્વામીએ આજે દરેક અમારા પીડિત લોકો માટે એને આમંત્રણ આપ્યું કે દરેક આ જેટલા લોકોને લાવી શકાય એટલા લોકોને તમે અમારા કષ્ટભંજન દેવના શરણમાં દર્શન કરવા માટે લાવો અને બસની પણ જોગવાઈ એ લોકોએ કરી આપી છે. મોરી સાહેબના તરફથી અમારે ગાડીની વ્યવસ્થા થઈ ગઈ છે. આજે અમે કષ્ટભંજન દેવના શરણની માલપા દર્શન કરવા જઈ રહ્યા છીએ. આજે તારીખ પંદર બે બે હજાર છવ્વીસના રોજ શિવરાત્રિ, મહાશિવરાત્રિના પર્વ ઉત્સવના આનંદ કરવા માટે થઈને આજે અમારા પીડિત નિરા નારાયણ લોકોને આજે કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ.
શિવરાત્રી.
તો આજે અમના અમારા ભગવાન સૌની મનોઈચ્છા પૂરી કરે અને દિવ્યાંગ લોકોનો જલ્દી ને જલ્દી સારા કરે એવા કષ્ટભંજન દેવના શરણોમાં આપણે વંદન કરીએ. બોલે કષ્ટભંજન દેવની જય.
કભંજન દેવ કી.